સુરતના રાજ્ય ગૃહ મંત્રી અગવી અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાતે સુરતમાં ધોધમાર વરસાદને કારણે જનજીવન અસર અસ્તવ્યસ્ત થઈ ગયું હતું ઠેર ઠેર પાણી ભરાયા હતા જેને કારણે અનેક વાહનોમાં પાણી ફસાયા હતા અને લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો બીજી તરફ રાજ્ય ગૃહમંત્રી હર્ષ અંગવી અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાતે આવ્યા હતા તેઓ મજુરામત વિસ્તારમાં આવેલા આઝાદનગર ખાતે મુલાકાત લીધી હતી બીરો રિપોર્ટ સુનિલ ગાંજેવાલ છેલ્લા બે દિવસમાં સુરત શહેરમાં ચાલીસ વર્ષના ઇતિહાસમાં આટલા ઓછા સમયમાં સૌથી વધુ વરસાદ પડ્યો જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં અનેક જગ્યાઓ પર પાણી ભરાવાની સમસ્યાઓ નો સામનો અનેક નાગરિકોએ કરવો પડ્યો આ ખૂબ ભારે વરસાદના કારણે માત્ર છત્રીસ કલાકમાં સોળ ઇંચ થી વધારે વરસાદ આવ્યો પરંતુ પહેલા દિવસે જેમ વરસાદનું પ્રમાણ ઘટ્યું પાણી ઉતરતાની સાથે મહાનગરપાલિકાની ટીમ દ્વારા દવા છાંટવાની કામગીરી હોય સફાઈની કામગીરી હોય સાથે સાથે આ બધા જ લોકોને મહાનગરપાલિકાની જે સ્કૂલો છે અને બીજી જે કઈ વ્યવસ્થાઓ છે ત્યાં સુરક્ષિત રીતે ખસેડવાની કામગીરી હોય આ બધી જ કામગીરી ખૂબ સરળતાથી સારી રીતે મહાનગરપાલિકાની ટીમ અને પોલીસ દ્વારા કરવામાં આવી આજે વહેલી સવારથી ભગવાન જગન્નાથજી ની રથયાત્રાની વ્યવસ્થાઓ પૂર્ણ થતાની સાથે જ સુરત ઉમારા મત વિસ્તારમાં ભટાર ક્ષેત્રમાં જ્યાં આંબેડકર નગર અને બીજા અન્ય વિસ્તારો જ્યાં નીચાણવાળા વિસ્તારોમાં જ્યાં પાણી ભરાયું હતું ત્યાં જયારે નાગરિકોને મળ્યો ત્યારે નાગરિકો તરફથી જે માહિતીઓ આવી કે પોલીસ અને મહાનગરપાલિકાની ટીમ દ્વારા વરસાદ પડતાની સાથે જ ઘરો સુધી પહોંચીને સૌ ઉંમરલાયક વડીલોને તથા બાળકોને સુરક્ષિત સ્થળે ખસેડવા જોડે જોડે બધી જ માહિતીઓ આપવા માટે જે કામગીરી કરી એ કામગીરી રાત દિવસ છેલ્લા બે દિવસથી વહીવટી તંત્ર દ્વારા જે કરવામાં આવી છે એ ખૂબ સારી કામગીરી કરી છે આ તકલીફ પડી છે વરસાદ ક્યારેય ના આવ્યો હોય એવો વરસાદ આવ્યો છે આ તકલીફ આપણે સૌ સાથે રહીને કઈક ને કઈક આ તકલીફોમાંથી બહાર બી નીકળ્યા છે આવનારા બે દિવસમાં મહાનગરપાલિકા દ્વારા જે પ્રકારે જે ચેલેન્જ હાથમાં લીધી છે જે પ્રકારે દરેક જગ્યા પર દવાઓ છાંટવી સફાઈ કરવી આ કામગીરી જે ઝડપથી જે એમ કહેવાય કે કે કલાકોની અંદર કરી લીધી પરંતુ હજી વધુ કઈ રીતે થઈ શકે તે માટે મહાનગરપાલિકાના કમિશનરશ્રી અને એમની આખી ટીમ મેયરશ્રી અને એમની આખી ટીમ છેલ્લા કેટલાય દિવસોથી તમામ ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો પબ્લિક ની વચ્ચે રહીને એમની સાથે રહીને એમને મદદગાર બનવાનો પ્રયત્ન કર્યો છે અને આવનારા દિવસોમાં બી આ જમીન પર આ કામગીરી પૂર્ણ કરવામાં આવશે